હા વિજયભાઈ, રોજ રોજ તમે સાફ કરો છો, એક સારું મંદિર અને એક મૂર્તિ લઈ આવો ને.
અરે પૂનમભાઈ, મંદિર માટે તો હું છ મહિનાથી રખડું છું, પણ કોઈ સારી જગ્યા નહીં મળતી. મારે મંદિર બી લાવવાનું છે ને માર્બલની મૂર્તિ બી લાવવાની છે સારી.
અચ્છા.
અરે વિજયભાઈ, આના માટે તમે એક જ જગ્યાએ જતા રહો નડિયાદમાં, શ્રી લક્ષ્મીનારાયણ હેન્ડીક્રાફ્ટમાં. મૂર્તિઓ માટેના, મંદિર માટેનું સૌથી બિગેસ્ટ હબ કહેવાય, એટલે મેન્યુફેક્ચરિંગ યુનિટ છે એમનું પોતાનું. જેવા જોઈએ એવા મંદિર બી મળી જશે અને જેવી જોઈએ એવી મૂર્તિઓ માર્બલની બી મળી જશે અને બ્રાસની બી મળી જશે.
सही पकड़े हैं।
હા મિત્રો, તો આપણે આજે આવી ગયા છે મંદિરના મેન્યુફેક્ચર યુનિટમાં, જે આખું નડિયાદનું બિગેસ્ટ વેરહાઉસ કહેવાય. કયા કયા પ્રકારના મંદિર તમને અહીં મળી રહેવાના છે તો પહેલાં બતાવી દઉં. આ સેવન વુડ કહેવાય અને આ બાજુ શાક વુડ કહેવાય. આ જે મંદિર તમે જોઈ રહ્યા છો એ સ્પેશિયલ હરિભગત માટે બનાવેલું એક મંદિર છે, જે હવે ઓસ્ટ્રેલિયા જવાનું છે અને આ મંદિર કેનેડા જવાનું છે.
વાવ.
આ બધા જે ફેન્સી અને મોડર્ન મંદિરો, એમાં પણ તમને ઘણી બધી વેરાયટી મળી જવાની છે. જો આ બધા જે રનિંગ મંદિર જે તમારા બજેટમાં આવી જાય. આ મસ્ત મંદિર જો શ્રીનાથજી, આ શ્રીનાથજી મંદિર કહેવાય. આની સાથે તમારે જો લેમિનેટ મંદિરો જોઈતા હોય ને તો પણ આ રહ્યા જો. એટલે કે દરેક પ્રકારના મંદિરો તમને એક જ જગ્યાએ નડિયાદમાં મળી રહેવાના છે. તો હવે તમને બતાવું એનું મેન્યુફેક્ચરિંગ યુનિટ, જ્યાં મંદિરો બની રહ્યા છે. આ જોઈ શકો છો તમે અહીંયા.
दुनिया नजरें फेरे तो फेरे मुझ पे
તો આ ચાલી રહ્યું છે નકશીકામ. મિત્રો, આના વગર તમારે કોઈ પણ મંદિર કસ્ટમાઇઝ કરાવાય તો પણ કરી આપવામાં આવશે. ઇવન તમારે ઇન્ડિયામાં જોઈએ તો તો મળી જશે, પણ ઇન્ડિયાની બહાર ડોર ડિલિવરી જોઈએ ને તો ઇન્ડિયાની બહાર પણ કુરિયર કરી આપવામાં આવશે. પ્રોપર એડ્રેસની વાત કરીએ તો માઈ મંદિર રોડ છે, આ સામે વેદ હોસ્પિટલ આવેલી છે, એની સામે જ આવેલું છે શ્રી લક્ષ્મીનારાયણ હેન્ડીક્રાફ્ટ. અને આ બાજુ તમે જોઈ શકો રેલવેનું ફાટક બી આવી જાય છે. આ છે આપની બીજી ફર્મ શ્રી લક્ષ્મીનારાયણ હેન્ડીક્રાફ્ટ. અહીંયા મૂર્તિઓ પણ મળી રહેશે, હિંચકા પણ મળી રહેશે અને બાજટ પણ મળી રહેશે. હવે આ ક્યાં આવેલું છે તો સામે જોઈ લો માઈ મંદિર છે, એની એક્ઝેક્ટ આવેલું સામે ઢાર ઉપર આવેલું છે. આમાં પણ એમનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. દરેક તમે આ માર્બલની મૂર્તિ જોઈતી હોય, બ્રાસની મૂર્તિ જોઈતી હોય તો મળી રહે છે, પણ એના વગર પણ ઘણું બધું મળી રહે છે.
આપણે ત્યાં ફોલ્ડિંગ હિંચકા, ફોલ્ડિંગ મંદિર, ફોલ્ડિંગ બાજટ, આ બધી વસ્તુઓ તેમજ મૂર્તિઓને એ બધું મળી રહેશે.
મોબાઈલ નંબર બી સ્ક્રીન પર આપેલા છે.